વિદ્યાર્થી મિત્રો, અહીંયા જે આપણને સંખ્યા આપી છે 0.47 બાર, આપેલ સંખ્યાનું આપણે પી બાય ક્યુ સ્વરૂપ મેળવવું છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે સર્વપ્રથમ આ જે સંખ્યા છે એને એક્સ ધારી લઈએ અને એનું વિસ્તૃત સ્વરૂપ લખી દઈએ. એટલે આપણે આ રીતે લખી શકીશું, ધારો કે એક્સ બરાબર 0.4777, કારણ કે સેવનની ઉપર બાર છે એટલે સાત ભાગાકારની પ્રક્રિયામાં અનંત વખત આવે છે અને એટલા માટે આવે છે કે ભાગાકારની પ્રક્રિયામાં શેષ ક્યારેય ઝીરો થતી નથી. એટલે આવી એક દશાંશ અભિવ્યક્તિને અનંત આવૃત દશાંશ અભિવ્યક્તિ કહેવામાં આવે છે. તો આ જે આપણે વિસ્તૃત સ્વરૂપ લખ્યું આપણને આપેલ રકમનું, એને આપણે સમીકરણ નંબર 1 કહીએ. હવે વિદ્યાર્થી મિત્રો, અહીંયા આગળ આપણને જે રકમ આપી છે એમાં એક અંક ઉપર બારની સાઇન હોવાથી આપણે આ જે સમીકરણ 1 છે એને આપણે 10 વડે ગુણીશું. એટલે આપણે સમીકરણ 1ને 10 વડે ગુણીશું તો આપણે આવું થશે ટેન એક્સ બરાબર. હવે અહીંયા આગળ રાઇટ હેન્ડ સાઈડમાં 0.4 છે, તો ફોરની આગળ પોઈન્ટ છે, તો 10 વડે જો આ સંખ્યાને આપણે ગુણીશું તો પોઈન્ટ જમણી બાજુ એક પોઈન્ટ ખસશે, એટલે આપણને આવું મળશે 4.7777 dash dash dash, સમીકરણ નંબર 2. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે સમીકરણ 2માંથી સમીકરણ 1 બાદ કરીશું, એટલે આપણે લખીશું સમીકરણ 2 માઇનસ 1 કરતા. એટલે આપણે સમીકરણ 2માંથી 1 બાદ કરીએ તો સમીકરણ 2ની ડાબી બાજુમાંથી સમીકરણ 1ની ડાબી બાજુ બાદ કરીશું અને સમીકરણ 2ની જમણી બાજુમાંથી સમીકરણ 1ની જમણી બાજુ બાદ કરીશું. એટલે આપણે આ રીતે લખી શકીએ, therefore tan x minus x is equal to 4.7777 dash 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 minus 0.4777 dash dash dash. તો આ રીતે થશે. ધેરફોર વિદ્યાર્થી મિત્રો, અહીંયા લેફ્ટ હેન્ડ સાઈડમાં તો ટેન એક્સ માઇનસ એક્સ છે, એટલે કે આ જે એક્સ છે એનો સહગુણક 1 છે, એટલે આપણે ટેન એક્સમાંથી એક એક્સ બાદ કરીશું તો આપણને નાઇન એક્સ મળશે. અને હવે રાઇટ હેન્ડ સાઈડ પર બાદ બાકી આ રીતે થશે કે અહીંયા આગળ આપણને 4.7777 અનંત સુધી આપેલા છે, એમાંથી આપણે જો 0.4777 અનંત સુધી છે તો એને બાદબાકી કરીશું તો આપણે જો અહીંયા તો આ જે આગળનું બધું ઝીરો થઈ જશે અને અહીંયા સાતમાંથી ચાર જશે એટલે ત્રણ વધશે અને અહીંયા ચારમાંથી ઝીરો થશે એટલે 4.3 આપણને ફાઇનલ આન્સર મળશે. તો એ આપણે અહીંયા લખીએ 4.3. હવે વિદ્યાર્થી મિત્રો, અહીંયા નવ એક સાથે ગુણાકારમાં છે તો એને રાઇટ હેન્ડ સાઈડ પર લઈ જઈશું તો એ ભાગાકારમાં જશે, એટલે અહીંયા 4.3 અપોન 9 મળશે.
ધેરફોર વિદ્યાર્થી મિત્રો, આપણને આવું મળશે કે 4.3માંથી આપણે જો પોઈન્ટ કાઢી નાખીએ તો 43 છેદમાં 90 થઈ જશે. હવે વિદ્યાર્થી મિત્રો, અહીંયા આગળ જો છેદ ઉડતા હોય તો આપણે ઉડાડી દેવાના. દાખલા તરીકે અહીંયા આગળ છેદ ઉડે છે તો અહીંયા છેદ ઉડતા નથી. દાખલા તરીકે છેદ ઉડતા હોય તો ઉપર 3થી નીચે 3થી છેદ ઉડાડવાનો ટ્રાય કરીએ તો 30 તરી 90 થાય, પણ ઉપર 3થી છેદ ઉડતા નથી. ધેરફોર આપણો ફાઇનલ જવાબ થશે એક્સ બરાબર 43/90, જે આપણને આપેલી સંખ્યાનું માંગેલું પી બાય ક્યુ સ્વરૂપ છે. તો આ આપણો માંગેલો જવાબ છે. તો આ આપણો માંગેલો જવાબ છે. તો આપણે એને આવી રીતે દર્શાવીએ છીએ. આ આપણું માંગેલું પી બાય ક્યુ સ્વરૂપ છે.